વાવણી બાબા રે.
એ વાવણી કરવા એ આલા ખેડૂત ભાઈ, એ વાવણી કરવા આલ્યા.
નિશાનમાં વીજળી થાય ખેડૂત ભાઈ, નિશાનમાં વીજળી થાય.
એ વિચારમાં વીજળી થાય.
હે ભાઈ સગન, તને કઈ ખબર છે કેમ તારું ઓલવાઈ ગયું? એવો કઈ એ સામે ઉભા ને એ અજમલ રાજા છે, એ પેટના વાંધિયા છે. વાંધિયાના સુકન લઈ અને વાવણી કરવા ન જવાય. જો વાંધિયાના સુકન લઈને વાવણી કરવા જાય તો આપણા ખેતરમાં એક દાણો ન ઉગે. એટલો તો નહીં, આવા આવા હાથ હાથ વર્ષ સુધી દુષ્કાળ પડે. માટે એક કામ કર, સામે શેવડીનો વાટ છે ને આડા ઉભા રહી જઈએ, હમણાં વૈયા જાય એના સુકનને જ લેવા વૈયા આ બાજુ.
પ્રધાનજી,
જી મહારાજા,
ખેડૂત ભાઈ કોઈ સારી કામ જતા એવું લાગે છે, તો આપને જોઈને અવળું ભરી શા માટે ઉભાની તપાસ કરો.
બહુ સારું. અરે આ ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને જોઈ અને આવી રીતે અવળું ફરીને શા માટે ઉભા?
હે રાજા પરણ ઘેર ભૂલાયેલા પરદાન, રાજા પરણ ઘેર ભૂલ્યા રે.
એ રાજ પરણ તમારા હાથે ખેડૂત ભાઈ, રાજ પરણ તમારા હાથે રે.
હે બપોરિયા ભાત ઘેર ભૂલાયેલા પરદાન, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરના ભાત મારી સાથે ખેડૂત ભાઈ, બપોરના ભાત મારી સાથે રે.
હે નાનાની દેગ ઘેર ભૂલાયેલા પરદાન, નાનાની દેગ ઘેર ભૂલ્યા.
એ તાણાની થેલી તમારી સાથે ખેડૂત ભાઈ, તાણાની થેલી તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈ, સર્વે સામગ્રી તમારી સાથે હોવા છતાં આવું ખોટું શા માટે બોલો?
શું કરવું નાના ભાઈ? હે તું કેમ કરીએ? આ પણ ઓલવાઈ ગયેલું કે ઓલા ભાઈ ચાલુ કરી દે. એકમ કાકા ના આવડે લે, એને બહુ આવડે, એ ઓપરેટર છે. મારો ફૂક મારો.
અરે પ્રધાનજી, આપણા મહારાજાને જો સત્યને સાચું કહી તો ખોટું તો નહીં લાગે ને, જરા સમજાવો.
હાલ હાલ હા, બહુ સારું. હા, અરે હા મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે સત્ય અને સાસુ કહેવાથી ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, સાસુ અને સત્ય કહેવાથી કદી ખોટું લાગતું નથી. ખેડૂત ભાઈને કહો, જો સાસુ બોલે તો રાત તરફથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલે તો અમને એવા કુડા સોગન આપો.
બહુ સારું. અરે હા ખેડૂત ભાઈઓ, સત્ય કહેવાથી આપના મહારાજાને ક્યારેય ખોટું નથી લાગતું. જો સાસુ બોલો ને તો તમને રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને જો ખોટું બોલો ને તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, આપણા મહારાજા છે એ પેટના વાંજિયા છે. જો વાંજિયાને સુકન લઈ અને વાવણી વાવવા જાય તો અમારા ખેતરમાં એક દાણોય ન ઉગે, એટલું તો નહીં, આવા ને આવા હાથ હાથ વરસ સુધી દુષ્કાળ પડે પ્રધાનજી.
બહુ સારું. અરે હા મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે આપણા મહારાજા તો પેટના વાંજ્યા, જો એમના શુકન લઈ અને ખેતરમાં વાવણી કરવા જઈને તો અનાજનો એક પણ દાણો ન ઉગે, એટલું તો નહીં, સાત સાત વર્ષ સુધી દુષ્કાળ પડે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે આપણા મહારાજાને લાસા, લક્ષ્મણ અને સુગુણા ત્રણ ત્રણ દીકરી તો વાંજ્યા કઈ રીતે કહેવાય?
બહુ સારું. અરે હા ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી, તો વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે આ પ્રધાનજી, દીકરી છે તે તો પારકા ઘરની આશ કહેવાય. આજ પરણાવો અને કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. જો બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય તો આ રાજ સંભાળે, નહીતર એક દિવસની સમય આ રાજને તાળા દેવાનો વારો આવશે.
બહુ સારું. અરે હા મહારાજા, ખેડૂત ભાઈઓ તો કહે છે કે દીકરી છે તો બારકા ઘરની આસ કહેવાય, આજ પરણાવો કાલ પોતપોતાના ઘેર ચાલી જાય. જો બાડો બોબડો લોલો લંગડો કુંવર હોય તો રાજ સંભાળે, નહીતર એક દિવસના સમયે રાજને તાળા દેવાય.
અરે હા પ્રધાનજી, ખેડૂત ભાઈને કેવું સત્ય છે. ખેડૂત ભાઈને કહો, જો આજે અવળા સુકન થયા હોય તો કાલે સોળા સુકન લઈ અને એમના ખેતરમાં વાવણી વાવવા દે.
બહુ સારું. અરે હા ખેડૂત ભાઈઓ, જો આજે તમારે અવળા શુકન થયા હોય, આવતીકાલે સવળા શુકન લઈ અને તમારા ખેતરમાં વાવણી કરવા જજો.
બહુ સારું પ્રધાનજી. હે સુકન લેવા
પ્રધાનજી, એટલું ચાલ્યા એટલું તો જાણવા મળ્યું.
જી મહારાજ,
ચાલો આગળ જઈએ.
બહુ સારું.
આજે રાજાને
પરદાન બને ચાલિયા રે, એ સાલિયા નગરી મોજાય, રાજાને પરદાન બને ચાલિયા રે.
એ વાલિયા એ તો નગરી માં જાય, અહીંયાથી રાજા ને પડતાના બંને આલિયા રે.
ગગુડિયા, એ બેટા ગગુડિયા, ક્યાં ગયો તો?
બોલો બોલો કાકા. સિસોડા શરૂ કર્યો ને આપણે, તારે ઉનાળો હાલે.
એમ તો તો સારું લે.
બોલાવો હું ઈ ને
હવે તાર કાકાને બોલે લે.
આપણને બોલાવું.
હમ
આપા, એ આપા,
બોલ ને બેટા,
હા મારા કાકા મારે છે ધંધો ન કરવા દેતા.
હું ધંધો કરે આપણો છોકરો એ તો કે
કે હું શીખવતો હાકું.
સિસોડો આંકે વેહવાળે નહીં થાય, સિસોડો આંકે તો
હા,
વ્યવહાર ક્યાં કર્યો? હું આણા તેડી આવો.
ત્યાં કોલેજ બોલેજ કરી તો વેહવાળ થાય.
વ્યવહાર થઈ ગયો ને આણા તેડવા જવાનું છે.
થઈ ગયેલું છે.
તમને નથી ખબર?
કે કામ કર્યું?
તમને ઈ તો મને નથી ખબર,
ના કે તો કે કામ કર્યું?
ઈ તો મને નથી ખબર. તમારે તેડવા જવાનું છે, પણ
તેડવા સીધું અમારે ઉઈ જવું વેહોળ કરીને ના તારા હાવ હારા વાહ પડ્યા હોય તો
તમને ભૂલાઈ ગયું છે. વ્યવહાર થઈ ગયો, લગ્ન થઈ ગયું, તેડવા જવાનું છે.
શું છે?
હા,
તેડવા જાય પણ ખિસ્સામાં પાઈશું ના.
પૂછીને લેતા જાવ ટીકમ બાપા એટલે
ટીકમ કાકા શું આપે? કેમ કરું ભાઈ?
દિવાળી
મારું ઓરું છોકરું પણ બહુ હેઠે ચડ્યું લાગે. આ ભાઠા માગે. તેડવા અત્યારે ન જવાય, તેડવા દિવાળી નો કહેવાય, અત્યારે વૈશાખ મહિનો આવે તો પછી જાવું.
તેડવા અત્યારે જવું પડશે.
તો ગાવું જા તું હમણાં વૈશાખ મહિને જાવું
અત્યારે તેડવા જાવ તો જાઓ ગાઉ સારવા.
એમ ત્યાં સુધી ગાવું સારવા નહીં જાય તો તારે ઈ ભૂખ્યું મરી જાય ત્યાં સુધી.
હા જાવ ને, ઈ જે થવું થાય, પણ તમે આણા તેડી આવો.
કેમ કરીને ભાઈ જાને કોક ને ગાવુમાં
ગાયો વયો તો પણ આણા તેડવા જાઓ.
આણા તેડવા અત્યારે જાય તારે હાવું હારા મોકલે નહીં, એમ અમને વાંધો છે. બીજું કઈ તારે રે અમને કઈ મન દુખ ના.
પણ મારા હારાનો ફોન આવ્યો હતો,
તારા હારા અમારે વ્યવહાર અમને ફોન ના કરતા તને કરે
તમારો નંબર બંધ હતો.
એવું હતું.
એ
શું કીધું ઈ કે ને તારા હારા ફોન આવી કીધું હું
મને શરમ લાગતી હતી, વાત નથી કરી.
એમ હતું તો જાય લે. તારી માં કીધું ને પાછું.
હા હા કીધું કીધું.
હા અમારે કે હું પેલા પણ તાવું બંધ થાય માસી લોજમાં
હા તેડી આવો બીજું હું
પણ વાંધા પડશે અહીં એમ નામ થઈ ને તું રહેવા દે, ખબર છે ને?
રેવા નથી દેવું, જાઓ આણા તેડી આવો.
કેમ કરવું ભાઈ, આવું છે કે
જેમ કરવું એવું.
તારે જે હોય જેમ કરવું બધું એને ભાઈ હાલી જ જાય, એને જેમ હોય બધું હાલે.
એટલે જ કહું તેડી આવો, જાઓ.
એમ
ઈ વળીએ જાઉં
હાલ તો દેડીએ દિવાળી ના જવું, છોકરું હઠે ચડ્યું, માર ખાય એવું છે, પણ આપણે મારવો ના હવે.
તો હું ગઈ સરા જાઉં.
જા તો જાવું જા, ક્યાં ત્રણ ડુંગર લઈ જાય ગાંગડે
અરે અહીં દૂધ આમાં
ઉઠિયામાં તારી ગાઉં હું ખાય મારી હાય રે લે,
પાણી ન્યા છે એવું છે.
તેમાં પણ વાડીએ પાણી પાઈ આવી જાય.
હા ચાલો એમ કરું.
હા તો વાંધો નહીં. હાલ તો આણા તેડવા જવું જોઈએ.
હાલો.
હે આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. એ સામા તે મળી આયા જમલ રાજા, સુકનાયા બળ આયા રે. હે ભાઈ
બોલ ભાઈ, બોલ ભાઈ.
જોધાભાઈ, એ જોધાભાઈ, એ છે ને તને કહું,
કેને?
આ સામે ઉભા ને એ અજમલ રાજા છે અને એ છે ને પેટના વાંગ્યા છે.
હા એમ. હા
વાંગ્યાના સુકન લઈ ને આપણા ગગુડિયાને ઓને આણા તેડવા ન જવાય.
તો હું કરશું?
જો વાંજિયાના સુકન લઈને આપણા ગગુડિયાને ઓને આણા તેડવા જાય તો આપણા ગગુડિયાને ઓને મોકલે નહીં. એટલું તો નહીં, આપણો ગગુડિયો વાંજ્યો રે. માટે એક કામ કર, તેમને સુકન નથી લેવા, સામે ઓલું ઝાડ છે એને આડા ઉભા રહી જાય, હમણાં વયા જાય.
હા ને
એ આ બાજુ.
પ્રધાનજી,
જી મહારાજ.
રાયકાભાઈ કોઈ સારી કામે જતા એવું લાગે છે, તો આપને જોઈને અવળું ફરીને શા માટે ઉભાની તપાસ કરો.
બહુ અરે હા રાયકા ભાઈ, આપણા મહારાજાને જોઈ અને આવી રીતે નવળ ખોલી કેમ ઉભા છે?
અરે પ્રધાન બાપુ, હે આનાની બેગ ઘેર ભૂલાયલા પરદાન, આનાની બેગ ઘેર ભૂલા રે,
આનાની બેગ તમારી સાથે રાયકા ભાઈ, આનાની બેગ તમારી સાથે
એ આટાળી પાકડી ઘેર ભૂલાયલા પરદાન, આટાળી પાકડી ઘેર ભૂલા રે,
પાઘડી તમારી
એ કાંદીને કડલ ઘેર ભૂલાયલા પરદાન, કાંદીને કડલ ઘેર ભૂલા રે.
અરે રાયકા ભાઈઓ, આ આણાની બેગ તમારી સાથે છે, આટાળી પાઘડી તમારી માથા ઉપર છે, તો આવું જૂઠું શા માટે બોલો?
એ ભાઈ જોધાભાઈ, આ પ્રધાન બાપુ આમ માનશે નહીં, હા શું કેવું જોઈએ?
બોલ ભાઈ, કહી દે.
અરે પ્રધાનજી, આપણે મહારાજાને કહો, જો અમે સત્ય અને સાચું કહી તો આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે.
બહુ અરે હા મહારાજા, રાયકા ભાઈઓ કહે છે સત્ય અને સાસુ કહેવાથી આપના મહારાજાને ખોટું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, સાસુ અને સત્ય કહેવાથી કદી ખોટું લાગતું નથી. રાયકાભાઈને કહો, જો સાસુ અને સત્ય બોલશો તો રાત તરફથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલે તો એમને વકુડા સોગન આપો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આપના મહારાજાને સત્ય કહેવાથી ક્યારેય ખોટું નથી લાગતું. જો સાસુ બોલો ને તો તમને રાજ તરફથી ઇનામ આપવામાં આવશે અને જો ખોટું બોલો ને તો તમને ઠાકર ભગવાનના સોગંદ.
અરે ભાઈ, આપણે રહ્યા રબારીના દીકરા, માથું ઉતરી જાય પણ ઠાકરના સોગન પોતે ખાઈ નહીં. માટે એક કામ કર, જે હોય એ સત્ય ને સાસુ એને કહી દઈએ.
કહી દઈએ.
અરે પ્રધાનજી, હે તમારી દીકરી તકલીન માળો પાછો આવે નહીં જાય.
અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે કે આપના મહારાજા તો પેટના વાંજ્યા, જો એમના સુકન લઈ અને એમના દીકરાની વહુ નાનો તેડવા જાય તો મોકલે નહીં, એટલું તો નહીં એનો દીકરો વાંજ્યો પણ કહે.
અરે પ્રધાનજી, રાયકાભાઈ નો કહો કે આપણા મહારાજાની લાસા, લક્ષ્મી અને સુગુણા તુલસીના કેરા જેવી ત્રણ ત્રણ દીકરી તો વાંઝા કઈ રીતે કહેવાય?
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આપના મહારાજાને તો લાછા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી તો વાંજ્યા કેવી રીતે કહેવાય?
અરે આ પ્રધાનજી, દીકરી છે એ તો પારકા ઘરની આશ કહેવાય. આજ પરણાવો અને કાલ પોતપોતાને સાસરે ચાલી જાય તો બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય તો આ રાજ સંભાળે, નહીતર એક દિવસને સમય આ રાજને તાળા દેવાનો વારો આવશે.
બહુ સારું. અરે હા મહારાજા, રાયકા ભાઈઓ કહે છે કે દીકરી છે તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવો, કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. જો બાડો બોબડો લૂલો લંગડો કુંવર હોય તો રાજ સંભાળે, નહીતર એક દિવસના સમયે રાજને તાળા થઈ જાય.
એ હા પ્રધાનજી, રાયકાભાઈ નું કેવું સત્ય છે. તો રાયકાભાઈને કહો, જો આજે ઓલા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને એમના દીકરાને વહુ નાણું તેડવા દે.
બહુ સારું. અરે હા રાયકા ભાઈઓ, જો આજે તમારે અવળા શુકન થયા હોય તો કાલે સવળા શુકન લઈ અને તમારા દીકરાની વહુનું આણું તેડવા જજો.
બહુ સારું પ્રધાનજી. હે સુકન લેવા હાલા રે ગયા, લેવા હાલા રે.
પ્રધાનજી, એટલું ચાલ્યા કે તું જાણવા માંગો તો ચાલો રાત દરબારમાં.
જી મહારાજા.